નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એનએન ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. અટલ આશ્રમના પચાસ વર્ષ થતા એકાવનસો કિલો બુંદીનો એક વાડનો ભોગ હનુમાનજી મહારાજને તથા પરમ પૂજ્ય બાપુશ્રીના સિત્તેરમાં જન્મજયંતિ નિમિત્તે ત્રિવેણી સંગમ કાર્યક્રમનો ભવ્ય મહોત્સવ પરમ પૂજ્ય મહંત શ્રી બટુકગીરીજી બાપુની પારદતુલા તથા હનુમાન જન્મોત્સવ બે હજાર ચોવીસ અંગેનો કાર્યક્રમ પારદેશ્વર મહાદેવ દાદા તથા પરમ પૂજ્ય સદગુરુ શ્રી મહાદેવગીરી બાપુની અસીમ કૃપા અને આશીર્વાદથી વિશ્વ નોંધ લેશે. અટલ આશ્રમના પચાસ વર્ષ તથા એકાવનસો કિલો બુંદીને એક લાડુનો ભોગ હનુમાનજી મહારાજને તથા પરમ પૂજ્ય બાપુશ્રીના સિત્તેરમાં જન્મજયંતિ નિમિત્તે ત્રિવેણી સંગમ કાર્યક્રમનો ભવ્ય મહોત્સવ રાખવામાં આવેલ છે. તારીખ ચોવીસ ચાર બે હજાર ચોવીસના રોજ સવારે નવ કલાકે સતીના સ્વાગત તથા સવારે સંતોના સ્વાગત તથા સવારે દસ કલાકે પરમ પૂજ્ય સદગુરુદેવ શ્રી બટુકગીરી બાપુજીના પારદતુલા વિશ્વમાં સૌપ્રથમવાર તેમજ સવારે અગિયાર કલાકે સંતોના આશીર્વાદ અને બપોરે બાર કલાકે મહાપ્રસાદ, સાંજે ચાર કલાકે મહિલા મંડળ ધૂન કીર્તન અને રાત્રે આઠ કલાકે ભવ્ય સંતવાણીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. તારીખ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસના રોજ સવારે નવ કલાકે શોભાયાત્રા, સવારે દસ કલાકે એકાવનસો કિલો બુંદીનો એક લાડુનો હનુમાનજી મહારાજને ભોગ, સવામણીનો ભોગ પરાવશે. સવારે દસ કલાકથી આગમન સુધી ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવેલ છે. આ કાર્યક્રમના આયોજનથી Limca Book World Record, Asia Book World Record, India Book World Record, Golden Book World Record વિશ્વમાં સૌપ્રથમવાર સ્થાન મેળવાશે. આયોજકથી હનુમાન દાદા તથા પરમ પૂજ્ય મહંત શ્રી બટુકગીરીજી બાપુજી તથા જે કે ઝાલા સાહેબ, દીપક સોની, આશીષ નાયક, હિતેશ મિસ્ત્રી તથા અટલ આશ્રમ પરિવાર ઉપસ્થિત રહેશે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, એનએન ન્યૂઝ, સુરત. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે એનએન ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.
પધારો પધારો, અટલ આશ્રમ તીર્થક્ષેત્રમાં આપનું હાર્દિક સ્વાગત છે. પધારો પધારો પધારો, અટલ આશ્રમ તીર્થક્ષેત્રમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો મિત્રો, તારીખ બાવીસની દિવસ સંત સંમેલન, પારદ તુલા એવં મહિલા મંડળ દ્વારા ભજન સત્સંગ તેમજ બાર વાગ્યાની આસપાસમાં સંતો સાધુ સમાજ, વિરક્ત સાધુ સમાજ સુરત મંડળનું આયોજન, ભોજન પ્રસાદ, દાન દક્ષિણા વગેરે. તેમજ ત્રેવીસ તારીખના દિવસે હનુમાન જન્મ ઉત્સવ, જે સવામણીનો ભોગ કહેવામાં આવે, એ સવામણીનો ભોગ એટલે પચાસ કિલો બુંદી. રાજસ્થાની ભાષામાં સવામણી એટલે પચાસ કિલો હિન્દી ભાષામાં, અને આપણી ગુજરાતીમાં સવામણ એટલે પચીસ કિલો.
એવી રીતે સવા મણીનો મતલબ પચાસ કિલો બુંદીનો ભોગ ભક્ત તરફથી લાગે એવી રીતે પચાસ સવામણી અત્યારે નોંધાયેલી છે મારી પાસે. એ સવામણી દ્વારા આ લાડુનો ભોગ દરેક ભક્તોના હાથમાં ટોપલી લઈ અને આખી મંદિરની પરિક્રમા કરી, હનુમાનજી મહારાજની પરિક્રમા કરી અને એ હનુમાનજીના ચરણોમાં ધરવામાં આવશે. ત્યારબાદ એમની પૂજા કરવામાં આવે, ત્યારબાદ ભોજન પ્રસાદની વ્યવસ્થા થશે અને એ પ્રસાદ આપના ઘરે બાળકો માટે, પરિવાર માટે લઈ જવાનો રહેશે. સવારે દસ વાગ્યાથી રાતના દસ વાગ્યા સુધી પાકા ભોજનની વ્યવસ્થા કરવામાં આવેલી છે. પ્રસાદની સવારે દસથી રાતના દસ વાગ્યા સુધી તારીખ બાવીસના રોજ હનુમાન જન્મ ઉત્સવ નિમિત્તે, ત્રેવીસ ત્રેવીસ તારીખના દિવસે હનુમાન જન્મ ઉત્સવ, બાવીસના દિવસે સંતોનું સન્માન અને સંતોની રસોઈનું આયોજન કરેલું છે.
Guinness Book of World.